તો ફાઇનલી જો આપણે ઓલા પુષ્પરાજસિંહ સ્પોન્સર થવાના હતા પપના, પણ એ ન થયા. આ ભાઈ છે આપણે, એમને આપણા એટલે આજે આપણે બનાવવાના છે પાવભાજી અને એ મારા હાથથી. એટલે તો જોઈ શકો છો, પાવભાજી એકદમ આપણી થઈ ગઈ છે રેડી. તો જય માતાજી, જય શ્રી રામ ભાઈ, બધાનું સ્વાગત છે આપણી ચેનલ Satu Gunjala પર. ને આપણે આજે આવી ગયા છીએ, કોલેજનો ફ્રી લેક્ચર હતો એટલે હવે જવું છે ઘરે. એટલે રસ્તામાં જ આપણે આવે છે શરણેશ્વર ગાર્ડન. એટલે ભાઈબંધ આપણે બધા આવી ગયા ગાર્ડનમાં. અને આ જો, આ જો, આ ધ્યાનથી જોવા મળે, આ ધ્યાનથી જોવા મળે. અને આપણા પુષ્પરાજસિંહ ને ભાઈ આપણે હું પુષ્પરાજસિંહ આવતા રહો. આપણે પુષ્પરાજસિંહ એ પણ ચેનલ ચાલુ કરી છે, બ્લોગ્સ, the Gujju vlogs. અને આજે જ એમને લોન્ચ કર્યો એમનો પહેલો વિડીયો, એટલે કે બ્લોગ.
બ્લોગ. હા, વિડીયો એટલે જે હોય.
એટલે બધાય લાઈક કરજો, શેર કરજો અને ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આજે જ એમને ખાતું ખોલાવ્યું એટલે બહુ પ્રેમ આવી ગયો એમને અમારા ઉપર. એટલે આજ બધાને પફ ખવડાવે. એટલે આપણે હમણાં પફ પાર્ટી કરશું.
કીધું મેં.
ગજબ બેઇજ્જતી હૈ.
કીધું જ ને તમે હમણાં કીધું. એટલે ભાઈ ખવડાવે છે, બરોબર.
ખવડાવી દે, હાલો.
તો ફાઇનલી જો આપણે ઓલા પુષ્પરાજસિંહ સ્પોન્સર થવાના હતા પપના, પણ એ ન થયા. આ ભાઈ છે આપણે, એમને આપણા પ્રત્યે લાગણી પુષ્પરાજ, એટલે એમને મોકલ્યા છે આપણે મામા સેવ લેવા અને રતલામી સેવ અને બીજી કઈ આપણે આલુ સેવ. અને આપણે આવી ગયા છે કિસ્મત બેકરીમાંથી પફ સ્પેશિયલ લઈ આવી, હાથે બનાવે એ ભાઈ. એટલે હળવદ વાળા આવો, કિસ્મત બેકરીના પફ કોને કોને ખાધા કોમેન્ટ કરજો ને. આવી ગયા આપણા બે ભાઈ. હા, એમ એક નંબરના લુખા કા. લાવો લાવો, આપણે શું લાયા બતાવો. આપણે ચાહક મિત્રો જોઈશે કે તમે શું લાયા અમારા હારું. હા હા હા, આવી ગઈ. આ આપણે જિંદગીમાં પહેલી વાર ખાઈ. આને કહેવાય મામા સેવ. અને આ હે કરી લીધો આપણે હવે પફ પાર્ટી કરી લીધી છે ને હવે જઈશું આપણે વાડીએ, કેમ કે વાડીએ હજુ કંઈક ને કંઈક કામ હોય છે. એટલે હવે ટાઈમ થઈ ગયો ઘરે જવાનો, એટલે આપણે હવે જઈ સીધા ઘરે. આજે અમે બે ભાઈ વાડીએ છીએ એકલા, મમ્મી પપ્પાને બહાર ગામ ગયા છે, એટલે અમે બે ભાઈ જ છીએ ઘરે. એટલે આપણે કંઈક કીધું કંઈક હાલો નવું કંઈક કરી, બજારનું ખાવું એના કરતાં હાથે કંઈક બનાવી. એટલે આજે આપણે બનાવવાના છે પાવભાજી અને એ મારા હાથથી, એટલે જોરદાર બનાવશું. કુકિંગ તો આપણે જોરદાર કરી છે, એટલે તમને પણ બતાવીશ કેવી રીતે બનાવું છું. અને વિડીયો જોઈજો.
ખૂબ મોજ આવી જશે. એટલે ભાઈ ગયા છે બધી સામગ્રી લેવા, જે જરૂર પડે એ પાવભાજીમાં. અને આપણે બનાવશું આપણા હાથોથી પાવભાજી. અને એમાંય આપણે વાડી હોય ને આવું મસ્ત લોકેશન હોય એટલે મોજ પડી જાય. એટલે આગળ મળી વિડીયોમાં. તો ભાઈ આવી ગઈ છે આપણી પાવભાજીની સામગ્રી. ભાઈ લેવા ગયા હતા, બધી સામગ્રી લઈને આવી ગયા છે. એટલે આપણે બે જણાનું બનાવવાનું હોય અને ભેગા ભેગું રાજુભાઈ માટે બનાવી દે, એટલે એમના છોકરાઓ માટે એ પણ ખાય. એટલે આપણે 3થી 4 જણા માટે બનાવવાના છે પાવભાજી. ને શાકભાજી આપણી આવી ગઈ છે, એટલે આપણે એનું કહી દઈએ પહેલાં બધા પહેલાં હે ને ધોવાનું કામ કરી દે. ગમે ત્યારે શાકભાજી લાવો એટલે પહેલાં એને બજારથી કેવી હોય શું હોય એટલે એને પહેલાં આપણે ધોવાનું કામ કરાય. એટલે આપણે ચાસણીમાં લઈ લીધું હોય, ઓટોમેટિક બધું ધોવાઈ જાય. પાવભાજીની બધી સામગ્રી આવી ગઈ છે. બટેટા આવી ગયા છે, મરચાં આવી ગયા છે અને રીંગણ આવી ગયું છે અને ડુંગળી આવી ગઈ છે અને આ છેલ્લે નાખવા લીંબુ આવી ગયું છે. બધા પહેલાં આપણે શું કરશું, ગેસ કરી દીધું ચાલુ અને આપણે બટેટા રહ્યા ને એ ચડવા મૂકી દઈએ. ધીમી આંચમાં ચડા રાખશું. બટેટાને આપણે ચડવા દઈએ એટલે બફાઈ જાય, એટલે આપણે એને ફાવે. અને રીંગણ પણ એમાં નાખ્યું છે. તો આપણે હે ને ચાલુ કરી દીધું છે ડુંગળી કટિંગ કરવાનું. હાવ આપણે નાના નાના સ્લાઇડમાં કાપશું એટલે હું ગ્રેવી સારી થાય. અને આને આપણે હે ને જોવી છે, મેર આવે તો મિક્સિંગ કરશું આપણે, બાકી નહીં કરી, બાકી આપણે હાથેથી જ કરશું. તો આપણે ડુંગળી, ટમેટા, મરચાં એના આપણે ધીમા ધીમા હાવ સ્લાઇડ કટિંગ કરી નાખ્યા છે. ને હવે આપણે તેલ નાખીને પહેલાં બટેટા જ્યાં સુધી બફાય ત્યાં સુધી આપણે છે ને તેલ નાખી દઈએ અને ત્યાર પછી ડુંગળી અને મરચાં અને ટમેટા એની માપ માપ આપણે ધીમે હાથમાં ચડવા દઈએ 70%. અને પછી આપણે બટેકા નાખીને સીધું પાવભાજી બનાવવાની જ રહે. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. લઈને ભાઈ નજીક.
આપણે આમાં સહેજ હળદર પણ એડ કરશું. આપણે હવે આમાં નાખશું આપણે ટમેટા. હવે થોડી વાર આવી રીતે રહેવા દેશું આપણે અને પછી આપણે થોડુંક આમાં પાણી એડ કરશું. એ પહેલાં આપણે થોડુંક લાલ મરચું પણ આપણે એડ કરશું, એટલે પાવભાજીમાં કલર સારો પકડે. અને અત્યારે ઓછી માત્રામાં નાખશું, પછી નાખશું.
બંધ કરતો વિડીયો. હવે આપણે છે ને આમાં સહેજ પાણી એડ કરશું. અને થોડી વાર માટે આને ચડવા દેશું અને ઢાંકી દેશું. 1 મિનિટ માટે બંધ કરી દે. તો આપણે જો કમ્પ્લીટ આપણે છે ને ગ્રેવી થઈ ગઈ છે અને હારે હારે આપણે જે બટેટા મૂક્યા હતા બાફવા માટે અને રીંગણ એ થઈ ગયું કમ્પ્લીટ. ને ગ્રેવી આપણી આ જો હવે માપની થઈ ગઈ છે 50%. એટલે આપણે હવે આમાં બટેટા એડ કરશું અને રીંગણ એડ કરશું. પહેલાં મિક્સ કરી લેશું. અને હવે આપણે એની ભુનાઈ કરશું હાવ નાની નાની. એકદમ હવે જુઓ પાવભાજી થઈ ગઈ મિક્સ. આપણે આની ગ્રેવી નહોતી કરી એટલે એકદમ સાવ એકદમ આપણે કેમ બજારમાંથી લાવી એવી રીતે નથી બની. આપણે જો ગ્રેવી કરી હોત તો એકદમ એવી બની જાત, પણ આપણે ગ્રેવી નથી કરી, ગ્રેવીમાં પછી મજા નથી આવતી જમવાની. એટલે આને હવે આપણે કંઈ જ કરવાનું નથી, આને હવે 2 મિનિટ ઢાંકીને રાખવાનું છે. આપણી પાવભાજી રેડી. હવે આપણે કરી પાવ ગરમ. તો જોઈ શકો છો પાવભાજી એકદમ આપણી થઈ ગઈ છે રેડી. તો આપણી પાવભાજી થઈ ગઈ છે ખાવા માટે રેડી. તો ખાઈ હોય તો આવી જાઓ. આપણે તો હવે ચાલુ કરી દઈએ, કેમ કે બહુ મહેનત કરી છે આપણે અને ભૂખ પણ એટલી લાગી છે. અને બની છે પાવભાજી એક નંબર. ખાવી હોય તો આવી જાઓ.